વલસાડમાં વંદે ભારત ટ્રેનનો ભવ્ય સ્વાગત કાર્યક્રમ. સાંસદ ધવલભાઈ પટેલે લીલી ઝંડી બતાવી ટ્રેન પ્રસ્થાન કરાવી. વલસાડ રેલવે સ્ટેશન પર આજે એક ઐતિહાસિક ક્ષણ સર્જાઈ, જ્યારે ગાંધીનગર કેપિટલથી મુંબઈ સેન્ટ્રલ જતી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન નંબર 20902નો પ્રથમ સ્ટોપેજ શરૂ થયો અને લોકસભાના દંડક, વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલે લીલી ઝંડી બતાવી ટ્રેનને પ્રસ્થાન કરાવી. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ અને ડાંગ જિલ્લાના પ્રભારી રાજેશભાઈ દેસાઈ સહિતના આગેવાનો વિશેષ ઉપસ્થિત રહ્યા. સાંસદ ધવલભાઈ પટેલે પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં દેશ વિકાસના માર્ગે ઝડપથી આગળ વધી રહ્યો છે. રેલવે ક્ષેત્રે કેન્દ્ર સરકાર દ્વારા હાથ ધરાયેલા વિકાસ કાર્યોમાં વલસાડ જિલ્લાના હિતોને ધ્યાનમાં રાખીને તેમણે અનેક વખત કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજી સમક્ષ લેખિત રજૂઆતો કરી હતી. તેના પરિણામે વંદે ભારત ટ્રેનને વલસાડ સ્ટેશન પર સ્ટોપેજ મળ્યું છે, જે જિલ્લાના મુસાફરો માટે સુવિધાજનક સાબિત થશે. આ અવસરે જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધારાસભ્ય ભરતભાઈ પટેલ તથા અરવિંદભાઈ પટેલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી અને કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો આભાર વ્યક્ત કર્યો. સાંસદ ધવલભાઈ પટેલે વધુમાં ઉમેર્યું કે વલસાડ જિલ્લામાં અન્ય મહત્વપૂર્ણ ટ્રેનોના સ્ટોપેજ તથા નવી ટ્રેનો શરૂ કરાવવા માટેના પ્રયાસો ચાલુ છે અને ટૂંક સમયમાં રેલવે વિભાગ સકારાત્મક અભિગમ દાખવી જરૂરી નિર્ણયો કરશે. તેમણે જણાવ્યું કે જિલ્લાના વિકાસ માટે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના હોદ્દેદારો સાથે ટીમ વર્ક દ્વારા કાર્ય કરવામાં આવશે. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા ભાજપના મહામંત્રી શિલ્પેશભાઈ દેસાઈ, કમલેશભાઈ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ જીતેશભાઈ પટેલ, હાર્દિકભાઈ શાહ, વલસાડ નગરપાલિકાના પ્રમુખ માલતીબેન ટંડેલ, વલસાડ શહેર ભાજપ પ્રમુખ દિવ્યાંગભાઈ ભગત, તાલુકા ભાજપ પ્રમુખ તેજસભાઈ પટેલ સહિતના હોદ્દેદારો, વિવિધ મંડળ અને મોરચાના પ્રતિનિધિઓ, ચૂંટાયેલા સભ્યો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને નાગરિકો હાજર રહ્યા. આ રીતે વલસાડમાં વંદે ભારત ટ્રેનના સ્ટોપેજથી જિલ્લા મુસાફરોને નવી સુવિધાઓ મળી છે અને વિકાસના માર્ગે એક વધુ મહત્વપૂર્ણ પગલું ભરાયું છે.
જી, જે વર્ષોથી આપણે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજની માંગણી કરતા હતા તે આજે સંતોષાય છે. એના માટે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને ખાસ કરીને દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માગું છું કે વલસાડ જિલ્લાનું વડું મથક વલસાડમાં જ્યારે લોકો આટલા મોટી માત્રામાં સફર કરે છે અને વલસાડ જિલ્લાનું વડું મથક છે, વલસાડ, ધરમપુર, પારડી સાથે જ આજુબાજુનો વિસ્તાર જેવો તો બીલીમોરા, ગણદેવી, ચીખલી, વાંસદા અને છેક ડાંગ સુધીના જે યાત્રીઓ છે એમને અહીંયાથી ટ્રેન પકડવાની સુવિધા જ્યારે પૂરા ડેટાની સાથે અમે રજૂ કરી ત્યારે આપણા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીએ ખૂબ સપોર્ટ કર્યો છે અને આ માંગણી આજે માની લીધી છે. એમના માટે હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માગું છું. જે ખાલી વલસાડ સ્ટેશન જ નહીં પણ પૂરા વલસાડ જિલ્લાના દરેક સ્ટેશન, ચાહે વલસાડ હોય, પારડી હોય, વાપી હોય, કે પછી આપણે ઉમરગામ હોય, બધા જ ટ્રેનના અલગ અલગ પ્રશ્નો છે. બધા ટ્રેનના અલગ અલગ પ્રશ્નો મેં છેલ્લા એક વર્ષથી અવારનવાર આપણા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજી અને દેશના રેલ અધિકારીઓને મેં રજૂ કર્યા છે અને એમને સારી રીતે સપોર્ટ પણ કરે છે. આવનારા દિવસોમાં પણ જેટલા નાના મોટા પ્રશ્નો છે, હું એમને રજૂઆત કરવાનો છે. મને 100% ખાતરી છે કે સુખદ નિરાકરણ થવાનું. પૂરા ભારત દેશની અંદર અલગ અલગ ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે ટ્રેનના સ્ટોપેજ આપતા હોય છે. વલસાડ જિલ્લાની અંદર ખાસ કરીને જે વલસાડ જિલ્લાનું વલસાડ સ્ટેશન છે, એનું વિશેષ મહત્ત્વ છે. રેલવેમાં પણ વિશેષ મહત્ત્વ છે. અહીંયા એમની હોસ્પિટલ પણ છે. આટલું મોટું પૂરું વલસાડનું જે આપણું ડીઆરએમ છે, એનું સ્ટાફ પણ અહીંયા રહી છે અને જે ટ્રાફિકની અવર જવર જોઈને વલસાડના ખાતે પણ અહીંયા ટ્રેન સ્ટોપેજ આપ્યું છે. એના માટે અશ્વિની વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું. તમે જાણીને ખુશી થશે કે આઈઆરસીટીસી પર જેવી આ આપણે વંદે ભારત ટ્રેન લિસ્ટ થઈ, એના અડધો કલાકની અંદર જ બધી ટ્રેનની ટિકિટો વેચાઈ ગઈ. એ બતાવે છે કે વલસાડમાં કેટલી ડિમાન્ડ વંદે ભારતની હતી અને આવનાર દિવસમાં પણ સારામાં સારી ટ્રેનને ખાસ કરીને જે મારા અપડાઉન કરતા યાત્રીઓ છે, એના માટે અમે બધા સાથે મળીને રજૂઆત કરીને આગામી દિવસમાં વલસાડ જિલ્લા માટે સારું કામ કરશું.